આ છે Banaskantha જિલ્લાનું વિરમપુર ગામ, જ્યાં પ્રમુખ વિદ્યાલયમાં ભણતરની સાથે સાથે સંસ્કારો અને સંસ્કૃતિનું જ્ઞાન આપવામાં આવે છે. હાલ પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, ત્યારે શાળામાં આખા શ્રાવણ માસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવે છે, જેમાં શાળામાં 6 જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવી છે અને રોજ શાળાએ આવ્યા પછી પહેલા વિદ્યાર્થીઓ ભગવાન શિવની પૂજા અર્ચના કરે છે અને આખી શાળાનો માહોલ ભક્તિમય બની જાય છે. માત્ર શ્રાવણ માસમાં જ નહીં, પરંતુ આખું વર્ષ પ્રમુખ વિદ્યાલયમાં વિદ્યાર્થીઓને સનાતન સંસ્કૃતિનું જ્ઞાન આપવામાં આવે છે અને વિદ્યાર્થીઓ પણ હોંશે હોંશે તેમાં ભાગ લે છે.
Banaskantha જિલ્લાના આંતરિક વિસ્તારમાં અમારી પ્રમુખ વિદ્યાલય શાળા આવેલી છે. તેમાં અમે રોજ પૂજા પાઠ કરીએ છીએ. શ્રાવણ મહિનાના દરમિયાન અમે 6 શિવલિંગની સ્થાપના કરી છે. તેમાં અમે રોજ અભિષેક કરીએ છીએ, પૂજા અર્ચના કરીએ છીએ, શિવજીની આરાધના કરીએ છીએ, ભજન કરીએ છીએ.
Banaskantha જિલ્લામાં વધારે વધારે આદિવાસી વસ્તી રહે છે. તેમને ભગવાન વિશે બહુ જ ઓછું જ્ઞાન છે. તેથી અમારા પ્રમુખ વિદ્યાલય શાળામાં અમે અઠવાડિયાના સાતે સાત દિવસ અલગ અલગ ભગવાનની પૂજા કરીએ છીએ અને શ્રાવણ માસના દરમિયાન અમે શિવલિંગોની પૂરા જ વ્યવસ્થાપૂર્ણક તેમને સરસ રીતે અમે શિવલિંગની પૂજા કરીએ છીએ.
શાળામાં સનાતન સંસ્કૃતિનું જ્ઞાન આપવું જોઈએ અને વિદ્યાર્થીઓ સંસ્કૃતિ સાથે જોડાવા જોઈએ. આવો વિચાર શાળાને કેમ આવ્યો તે પણ અમે જાણવાનો પ્રયાસ કર્યો.
આ વિદ્યાલયમાં ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો અભ્યાસ કરે છે, જે સનાતન ધર્મથી ખૂબ જ વેગળા છે, વંચિત રહેલા છે. જેમને સંસ્કૃતિનું જ્ઞાન મળે એ હેતુથી સાતે સાત દિવસ અલગ અલગ દેવી દેવતાઓની આરાધના સ્વરૂપે આરતી, ધૂન, પ્રાર્થના, સ્તુતિ વગેરે કરવામાં આવે છે. આજે શ્રાવણ માસ છે, તો શ્રાવણ માસના સમગ્ર મહિના દરમિયાન બાળકોને શિવ પૂજા, શિવ આરાધના, સ્તુતિ વગેરે દ્વારા બાળકોમાં સાંસ્કૃતિક અને ધાર્મિક જ્ઞાન પ્રસરે એવા હેતુથી આ બધા પ્રયત્નો કરી રહ્યા છીએ.
આ શાળા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સમયે પણ ચર્ચામાં આવી હતી. શાળાનો એક વિડીયો પણ વાયરલ થયો હતો, જેમાં વિદ્યાર્થીઓ હાજરી પૂરતી વખતે યસ સરની જગ્યાએ જય શ્રી રામ બોલતા હતા.
કર્મભૂમિ જય શ્રી રામ. પ્રગટ રેખા ઉબળે પાયા જય શ્રી રામ. જગત જય.
તેવામાં આશા રાખીએ કે વિરમપુરની આ શાળા રાજ્યની અન્ય શાળાઓ માટે પ્રેરણાનું પ્રતીક બનશે. Akshay Bhatt, VTV news, Ambaji.